Dahod જિલ્લામાં સંજેલી થી રંધીકપુર રોડ પર એરટેલના ટાવરના કામ માટે જેસીબીથી રોડની સાઈડમાં ખોદકામ કરવામાં આવ્યું હતું, પણ બરાબર પુરાણ ન કરતા વાહન ચાલકમાં અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર dahod જિલ્લાના સંજેલી થી રંધીકપુર રોડ પર એરટેલ ટાવરના કામ અર્થે રોડની સાઈડમાં ખોદકામ કરવામાં આવ્યું હતું, પણ બરાબર પુરાણ ન કરતા વાહન ચાલકમાં અકસ્માત થવાનો ભય સતાવ્યા કરે છે. ત્યારે થોડા દિવસ પહેલા ડીજેનો ટેમ્પો પલટી ખાઈ ગયો હતો અને કલાલ બોરવેલવાળી ગાડી ફસાઈ ગઈ હતી, ત્યારે આ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. અગારા ગામે વસૈયા ફળિયામાં પણ સીસી રોડ ખોદકામ કર્યું હતું, પણ બરાબર પૂરણ કામ કરવામાં આવ્યું નથી. કોન્ટ્રાક્ટરને જાગૃતિ નાગરિકો દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટરને આખાડા કાન હોય તેવું લાગે છે અને બિલ પાસ કરાવવા માપીને જતા રહ્યા છે. તે તંત્ર કોઈ અનિચ્છનીય ઘટના બને તેની રાહ જોતું હોય તેવું લાગે છે. શું મીડિયા મિત્રો દ્વારા સમાચાર આપ્યા પછી તંત્રના પેટનું પાણી હલશે કે કેમ તે જોવાનું રહ્યું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.